નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા વન વિભાગ હવે આધુનિક વાહનથી સજ્જ બન્યું છે વન્યજીવોના રેસ્ક્યૂ માટે વન વિભાગને અત્યાધુનિક રેસ્ક્યુ વાહન આપવામાં આવે છે જેનાથી વન્યજીવોનું સહી સલામત અને કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ કરી તેઓનો જીવ બચાવી શકાશે વડોદરા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે વડોદરા વાક્ય માટે ખૂબ આનંદ્ય અને ગૌરવની લાગણી અનુભવીએ છે આજે વન્યજીવન સુરક્ષા કેન્દ્ર ખાતે રેસ્ક્યુ વાન મળેલ છે જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે ખાસ કરીને જેવા કે દીપડા અને મોટા વન્યજીવો આવી જાય છે તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અમને ગુજરાતમાં સુરત વડોદરા અને છોટાઉદેપુર ખાતે આપવામાં આવે છે એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળેલ છે જેનાથી સહેલાઈથી આપણે નીલગાય મગર દીપડા અને જેવા વન્યજીવોનું રેસ્ક્યુ કરી શકીએ છીએ આ ગાડીમાં ત્રણસો સાઠ ડિગ્રી કેમેરા સારી એવી લાઇટ આપેલી છે બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલ છે તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક એવી સારી એવી મોટર આપેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી સામય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવ્યું છે સંપૂર્ણ ગાડીનું કેબિન પણ સારું છે ગમે તેવા રસ્તા પર ચાલી શકે એવી ગુજરાત સરકાર તરફથી અમને મળેલ છે

આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે અમને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ વાન અશોક લેલન ની મળેલ છે જેનાથી અમે જે વન્યજીવ બહાર આવી જતા હોય છે ખાસ કરીને જેવા કે નીલગાય દીપડા અને મોટા કોઈ વન્યજીવ આવી જાય તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અને પૂરા વડોદરા શહેરને આનો લાભ મળશે અમને ગુજરાતમાં સુરત વડોદરા અને છોટા ઉદેપુર ખાતે આપવામાં આવી છે એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાત મળેલ છે જેનાથી સહેલાઈથી આપણે નીલગાય દીપડા અને મગર જેવા બંને જીવોને રેસ્ક્યુ કરી શકીએ છીએ ગાડી ત્રણસો સાહીઠ ડિગ્રી કેમેરા ગાડીની ફરતે છે તેમજ સારી એવી લાઇટ આપેલી છે બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલા છે તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર આપેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવે છે સંપૂર્ણ ગાડીનું કેબિન સારી હાલતમાં અને વ્યવસ્થિત ધારો કે કાદવ ખીચવાળા રસ્તામાં પણ સારી રીતે ચાલી શકે એવી ગુજરાત સરકાર તરફથી અમને મળેલ છે એ બદલ વડોદરા વન વિભાગ સામાજિક વનીકરણ વતી હું ગુજરાત સરકારનો હું આભાર માન ও রেঞ্জ ফরেস্ট অফিসার করণ সিং রাজপুত বড়োদরা